નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પબારુ. આપ જોઈ રહ્યા છો SD NEWS GUJARATI. Reporter Jayesh Prajapati સાથે અંકલેશ્વરથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 10 વર્ષ પહેલા સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કરાવ્યો હતો. આ વર્ષે વડાપ્રધાન શ્રીના જન્મદિવસથી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન ચલાવવામાં આવ્યું, જે અંતર્ગત આજે ભરૂચ ખાતે શ્રમદાન કરીને સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો મંત્ર આપનાર પૂજ્ય બાપુની જન્મજયંતિના અવસરે સ્વચ્છાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે સફાઈ પ્રત્યે જાગૃત વિશિષ્ટજનોને સન્માનિત કર્યા. પ્રધાનમંત્રી શ્રીએ આપેલ સ્વચ્છ ભારત મિશનનો મંત્ર આજે જન આંદોલન બન્યો છે. તમે પણ તમારા આસપાસ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ શ્રમદાન કરો. કાર્યક્રમમાં મારી સાથે કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસંદિયા, ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી વિભૂતિબા યાદવ તથા પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પોબારુ, રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વરથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI માં.